ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં સત્તરમું કાવ્ય આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, જેનું નામ છે ભજન કરે તે જીતે, જેના કવિ છે મકરંદ દવે, જે નેવ્યાસીમાં પેજ ઉપર આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ તમારા પાઠ્યપુસ્તકમાં એટ નાઇન નેવ્યાસી પેજ ઉપર ધ્યાન રાખજો. જોઈએ કવિ પરિચય. મકરંદ દવે, જન્મ તેર અગિયાર ઓગણીસો બાવીસમાં અને જેમનું અવસાન થયું એકત્રીસ એક બે હજાર પાંચ. મકરંદ દવે એટલે ગીત કવિ, અને મકરંદ દવે એ આપણા ગુજરાતી સાહિત્યમાં સારા એવા ગીત કવિ અને ભજન ભજનિક પણ, ભજન કાવ્યો પણ આપનારા એવા મકરંદ દવે. હા, ગમતું મળીએ તો લા ગુંજે ન ભરીએ ને ગમતાનો કરીએ ગુલાલ, આડા દે આંકે તો હોશિયાળી આંગળી, પંડમાં સમાય એવી પ્રીત આંગળી. હા, આવું સરસ મજાનું ગીત આપનાર એ કવિ મકરંદ દવે. કવિ છે, નવલકથાકાર છે, નિબંધકાર છે, ચરિત્રકાર છે અને અધ્યાત્મ સાધક. મકરંદ વજેશંકર દવેનો જન્મ ગોંડલમાં થયો હતો. આપણી બાજુમાં જ આવેલું એ ગોંડલ અને ત્યાં એ મકરંદ દવેનો જન્મ. માધ્યમિક સુધીનું શિક્ષણ ગોંડલમાં, રાજકોટ આર્ટ્સ કોલેજમાં દાખલ થયા પછી બેતાલીની લડત માટે ઇન્ટર આર્ટ્સથી અભ્યાસ છોડ્યો અને માધ્યમિક સુધીનું શિક્ષણ એમણે ગોંડલમાં જ લીધું. રાજકોટ આર્ટ્સ કોલેજ હતી ત્યાં દાખલ થયા, પણ ઓગણીસો બેતાલીસની જે લડત ચાલુ હતી, હા, અંગ્રેજોના વિરુદ્ધમાં, તો એ માટે ઇન્ટર આર્ટ્સથી એણે અભ્યાસ છોડ્યો. અનેક દૈનિક પત્રો, સામયિકો સાથે તેઓ જોડાયા અને સાહિત્યિક પત્રકાર તરીકે તેમણે નોંધપાત્ર કામગીરી કરેલી છે. અને ત્યાર પછી અનેક દૈનિક પત્રો, સામયિકોમાં તેઓ જોડાયા, સાહિત્યિક પત્રકાર તરીકે નોંધપાત્ર કામગીરી કરેલી છે. સૌંદર્ય પ્રીતિ, માનવ હૃદયની સંવેદનાનું ઝીણું આલેખન, સૌરાષ્ટ્રની વાણીના ઓજ તથા માધુર્ય, કાવ્યબાનીની સુઘડતા એમના કાવ્ય લેખનને આગવો મિજાજ બક્ષે છે. સૌંદર્ય પ્રીતિ, હા, સૌંદર્ય પ્રેમ, માનવ હૃદયની લાગણીઓનું ઝીણું સૂક્ષ્મ બારીક અવલોકન, આલેખન, સૌરાષ્ટ્રની વાણીના ઓજ, કાઠિયાવાડની વાણીના ઓજ, માધુર્ય, મધુરતા, તેજ, હા, કાવ્યબાનીની સુઘડતા અને એમના કાવ્યલેખનને આગવો મિજાજ બક્ષે છે. અધ્યાત્મ અને ધર્મના સ્તર પર રહી ભજન ગીતોમાં એમના ઉન્મેષો પરંપરાની વાણીમાં પોતિક અવાજ ભેળવવા મથે છે. ગૂઢ અનુભવ અને ગહન ચિંતનને કવિ રસમય અભિવ્યક્તિ આપી શકે છે. અને જે એમના ભજન ગીતોમાં અધ્યાત્મ અને ધર્મના સ્તર પર રહી, અધ્યાત્મ એટલે ઈશ્વર તરફની ગતિ અને ધર્મના સ્તર એ કક્ષાએ રહી અને ભજન ગીતોમાં એમના ઉન્મેષો એટલે નવા વિકાસો જે પરંપરાની વાણીમાં પોતિકો અવાજ, પોતાનો અવાજ ભેળવવા મથે છે. ગૂઢ અનુભવ, ગહન ચિંતન, હા, ખૂબ જ ઊંડો અનુભવ, હા, ઊંડા ચિંતનને કવિ રસમય અભિવ્યક્તિ આપી જ શકે છે, રજૂઆત કરી શકે છે. તર્ણ, જય ભેરી, ગોરજ, સૂરજમુખી, સંગના, સંગતિ જેવા એમના કાવ્ય સંગ્રહો છે. ઝબૂક વીજળી ઝબૂક તેમનો બાળ કાવ્ય સંગ્રહ છે. તો શેણી વિજાણંદ ગીત નાટિકા છે. હા, શેણી વિજાણંદ એક વાર્તા પણ છે અને ગીત નાટિકા છે. પુરાણ કથાને ગૂંથતી માટીનો મહેકતો સાદ એમની નવલકથા છે. માટીનો મહેકતો સાદ એમની નવલકથા. બે ભાઈ બાળ નાટ્ય સંગ્રહો છે. પીડ પરાઈમાં પ્રસંગ ચિત્રો છે. અંતર્વેદી, યોગપથ, સહજને કિનારે, ભગવતી સાધના, ગર્ભદીપ, ચિરંતના જેવા ગ્રંથોમાં એમનું ચિંતન પ્રગટ થયું છે. સતકેરી વાણી એમનો સંપાદિત ભજન સંગ્રહ છે. ઘટને માર્ગે અને ટાર્ઝન જંગલોનો રાજા, હા, એમના અનુવાદો છે. ઘટને માર્ગે અને ટાર્ઝન જંગલોનો રાજા એમના અન્ય ભાષામાંથી ગુજરાતીમાં થયેલા અનુવાદો છે. તેમણે રણજીત રામ સ્વર્ણચંદ્રક, નરસિંહ મહેતા એવોર્ડ તેમજ સાહિત્ય ગૌરવ પુરસ્કાર પ્રાપ્ત થયા છે. તેમને રણજીત રામ સ્વર્ણચંદ્રક અને નરસિંહ મહેતા એવોર્ડ, નરસિંહ મહેતા એવોર્ડ જે દર વર્ષે આસો માસની શરદ પૂનમની રાત્રે જે મોરારી બાપુના હસ્તે આપવામાં આવે છે, એ એવોર્ડ એક લાખ એકાવન હજારનો અને નરસિંહ મહેતાની પ્રતિકૃતિ એ સમો એ એવોર્ડ આપણા મકરંદ દવેને પણ મળેલો છે અને એ એવોર્ડ જે પ્રસંગ હોય એ માણવા જેવો હોય છે. સાહિત્ય ગૌરવ પુરસ્કાર વગેરે એમને મળ્યા છે. વલસાડ પાસેના નંદીગ્રામમાં જીવનની ભૌતિકી શૈલી તેમજ ચોક્કસ ઉદ્દેશોને સાર્થક કરતી ડોમ્યુન લાઈફ તેમણે વિકસાવી છે. અને વલસાડ પાસે આવેલું નંદીગ્રામ જીવનની ભૌતિકી શૈલી તેમજ ચોક્કસ ઉદ્દેશો, હેતુઓને સાર્થક કરતી એમની જે ડોમ્યુન લાઈફ છે, હા, બીજા માટે બીજાને ઉપકાર ઉપકારી થવાની ભાવના, બીજા માટે કંઈક કરી છૂટવાની ભાવના એમનામાં વિકસી છે. જોઈએ, ભજન કરે તે જીતે કવિ મકરંદ દવે એ કાવ્ય આપે છે. એટલે કે જે ભજન કરે છે, જે ભગવાનનું ભજન કરે, ભગવાનની પૂજા કરે, બંદગી કરે, હા, ઇબાદત કરે, તે જીતે છે, એટલે કે તેને સફળતા મળે છે, તેને સફળતા પ્રાપ્ત થાય છે. વજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે. બહુ સરસ મજાનું કહે છે, વજન કરે તે હારે રે મનવા. જે વજન કરે, જોખે, હા, જોખી જોખીને કામ કરે અથવા તો જે કાંઈ બધું વિચારી વિચારીને કરે ને એ હારે રે મનવા. હા, એટલે કે વજન કરે, હા, કોઈ આ આમ છે ને આ તેમ છે ને આવા જે વજન કરે ને એ હારી જાય, એ પરાજય થાય. હા, એટલે વિચારી વિચારીને પણ જે આમ આમ છે ને તેમ છે ને આ આને આવું કહેવાય અને આને તેવું કહેવાય ને આવું વજન, હા, આવું જોખવું, આવું માપ કરવું, એ હારે હારે રે મનવા ભજન કરે તે જીતે. અને કવિ મકરંદ દવે કહે છે કે ભજન કરે, ભગવાનને યાદ કરી અને જે ભગવાનમાં શ્રદ્ધા રાખી અને જે આગળ વધે, ભજન કરે તે જીતે, એ એ એનું મૂલ્ય છે. તુલસી દલથી તોલ કરો તો બને પવન પર પોટો, અને હિમાલય મૂકો હેમનો તો મેરુથી મોટો. તુલસી દલથી તોલ કરો તો, તુલસી દલ એટલે પત્ર, તુલસી પાંદડાથી તોલ કરો, વજન કરો તો બને પવન પર પોટો. અને પાણીમાં જો તો જે પરપોટો, હા, જે પાણીમાં હવા ભરાયેલી હોય અને ઉપર જે પાણીનો ફુગ્ગો થયો હોય એને કહેવાય પરપોટો. હા, તુલસી દલ, હા, તુલસી પાંદડાથી વજન કરો, હા, અથવા તો એ પાણીમાં જુઓ તો પરપોટા સમાન છે. અને હિમાલય મૂકો હેમનો તો મેરુથી પણ મોટો. અને એ કદાચ હિમાલય પર્વત જેવડો, હા, મૂકો હેમનો સોનાનો તો એ મેરુથી પણ મોટો છે. હા, એટલે ભગવાન છે, પરમાત્મા છે, ઈશ્વર છે, એનું તમે માપ ન કરી શકો. પાંદડાથી એ તુલસી દલથી તોલ કરો તો બને પવન પર પોટો, અને હિમાલય મૂકો હેમનો તો મેરુથી મોટો. આ ભારે હળવા હરિવરને, આ ભારે હળવા હરિવરને મૂલવવો સી રીતે. અને એટલે જ કવિ કહે છે કે આ ભારે એ જે હળવા એવા હરિવરને મૂલવવો, આંકવો, માપવો સી રીતે. અહીંયા કવિ કહેવાનો હેતુ એ છે કે હે મનવા, જે હરિવરને પોતાની રીતે મૂલવે, પોતાની રીતે, હા, જે એનું પ્રમાણ કરે, માપ કરે, તે હારી જાય, કંઈ ન મેળવે, તે કોઈ જાતનું કંઈ મેળવી શકતો નથી, એને નિષ્ફળતા મળે, એને સફળતા ન મળે. જે પોતાની રીતે ભગવાનનું મૂલ્ય આંકે, પણ જે સાચા હૃદયથી ભજન કરે તે જીતે. જે હરિવરને, જે હરિવર જેને પ્રસન્ન થાય, હા, જે સાચા હૃદયથી ભગવાનને ભજે, એ સાચા હૃદયથી ભગવાનની ઇબાદત કરે, ભગવાનની બંદગીરી કરે, તો એ સાચા હૃદયથી જે ભગવાનને યાદ કરે છે એને ભગવાન પ્રસન્ન. તુલસી પત્રથી હરિવરને તોલ કરો તો એ પવનનો પરપોટો બની જાય. અને તુલસીના પાંદડાથી હરિવરનો તોલ કરો, એને જોખો, એને તો એ પવનનો પરપોટો બની જાય, અર્થાત હરિવરને પામી ન શકાય. જેમ તમે પેલા પાણી પર હવા ભરાયેલો જે ફુગ્ગો બન્યો છે, જેને આપણે પરપોટો કહીએ છીએ, જેને અડતા જ એ તૂટી જાય છે, જેને તમે પકડી શકતા નથી, એવી જ રીતે તુલસી પાંદડાથી જો એ ભગવાનનું માપ કરવા જાઓ, એનું પ્રમાણ કાઢવા જાઓ, હા, એને જોખવા જાઓ, એને તોલવા જાઓ, તો એ પરપોટો બની જાય, અર્થાત એ તમારા હરિવરને, તમે હરિવરને પામી ન શકો. અને તેમની પાસે હેમનો હિમાલય, હિમાલય જેવડો, હા, સોનાનો પર્વત મૂકવો, અર્થાત અઢળક સંપત્તિથી તેમને રીઝવો તો એ રીઝે નહીં. હા, એ તેમની પાસે કદાચ તમે હિમાલય જેવડો પર્વત મૂકી દો સોનાનો, હા, હિમાલય જેવડો સોનાનો પર્વત મૂકો, અર્થાત અઢળક સંપત્તિથી તેમને રીઝવો તો એ રીઝે નહીં, કેમ કે તેમની પાસે તો એથી મોટો સોનાનો મેરુ પર્વત છે. હા, આપણે ઘણીવાર કહેતા હોય કે હે ભગવાન, આમ મને આમ કરી દે, મને પાસ કરી દે, મને આ આપી દે, આ આપી દે, તારું હું આમ કરીશ, માનતા માનીશ ને આમ કરીશ ને, એ પણ એની પાસે અઢળક સંપત્તિ ભરેલી, એણે જ આ પૃથ્વી, એને જ આ દુનિયા બનાવી છે, તો એની પાસે શું નહીં હોય? આપણા એક નારિયેલથી કે એક વગેરે વગેરેથી એમ કાંઈ એ માનીને નહીં. હા, એ એમાં શ્રદ્ધા રાખો, પણ એને તોલો નહીં, હા, એને જોખો નહીં, એનું માપ ન કરો. એનો કહેવાનો, કવિનો કહેવાનો હેતુ એ છે, હિમાલય જેવડો તમે એની પાસે સોનાનો પર્વત મૂકી દો, અઢળક સંપત્તિથી એને રીઝવવાનો પ્રયત્ન કરો તો એ રીઝશે નહીં, કેમ કે એની પાસે તો મેરુ જે સોનાનો પર્વત કહેવાય છે, કાલ્પનિક પર્વત છે, તો એ મોટો સોનાનો મેરુ પર્વત છે એની પાસે તો. અને આમ ભારે હળવા હરિવરને મૂલવવો સી રીતે? અને આમ ભારેમાં ભારે પણ છે અને હળવામાં હળવો પણ છે. એ ભગવાન, એ પરમાત્મા, એ ઈશ્વરને તમે મૂલવો કઈ રીતે? એને મૂલવવો સી રીતે? હે મનવા, કેવળ સાચા હૃદયથી ભજન ભક્તિ કરે તે જીતે. અને હે મનવા, હે મનુષ્ય, જે ભજન કરે તે જીતે. એટલે કે જે સાચા હૃદયથી ભગવાનને યાદ કરે છે, સાચા દિલથી યાદ કરે છે, એને સફળતા મળે છે, એને ભગવાન પ્રસન્ન થાય છે, એ જીતે છે, એને સફળતા મળે છે. એક ઘડી તને માંડ મળી છે આ જીવતરને ઘાટે, સાચ ખોટના ખાતા પાડી એમાં તું નહીં ખાટે. હા, કવિ અહીંયા કહે છે, એક ઘડી તને માંડ મળી છે, એક ઘડી તને માંડ મળી છે, એક ઘડી થોડો સમય મળ્યો છે આ દુનિયામાં, જન્મ લીધો છે તો તને માંડ મળી છે આ જીવતરને ઘાટે. આ જિંદગી તને મળી, જીવતર એટલે જિંદગી, ઘાટે એટલે કિનારે, આ જિંદગીના કિનારે તને એક ઘડી માંડ મળી છે તો સાચ ખોટના ખાતા પાડી એમાં તું નહીં ખાટે. આ સાચું, આ ખોટું, આવા કર્મોના વિચાર કરીને એમાં તું નહીં ખાટે, એટલે એમાં તને લાભ કંઈ થવાનો નથી, એમાં તને કોઈ લાભ થશે નહીં આ સાચું ના ખોટું ને આવું કરવામાં. સહેલીશ તું સાગર મોજીશ કે પડ્યો રહીશ પછી તે. અને કવિ આગળ કહે છે કે ફરીશ, સહેલીશ એટલે ફરીશ, તું સાગર મોજી, સાગર જે મોજાઓ મારી રહ્યો છે, તરંગો, હા, જે મોજાઓ ઉછળી રહ્યા છે, એમાં ફરીશ કે પછી પડ્યો રહીશ પછી તે, કે તારા ઘરની જે પછી પાછલી દિવાલ છે, ઘરની પાછળની દિવાલ એને કહેવાય પછી, કે પછી તે પડ્યો રહીશ. હા, રે મનવા ભજન કરે તે જીતે. અને એટલે જ કવિ કહે છે કે હે મનુષ્ય, હે મનવા, જો તું સાચા દિલથી ભગવાનને યાદ કરીશ તો તું જીતીશ, તું સફળતા પામીશ, હા, તને ભગવાન પ્રસન્ન થશે. એટલે કવિ આગળ કહે છે કે એક જીવનરૂપી ઘડી, હા, તને માંડ મળી છે. મનુષ્ય જન્મ દુર્લભ દુર્લભ છે અને આ મનુષ્ય જીવન મળ્યું છે તો જીવતરના ઘાટે સાચ ખોટના ખાતા પાડવાથી તને કશો લાભ નહીં થાય. જીવનરૂપી સાગરના મોજા સાથે તું સહેલ આનંદ કર. આ જિંદગી મળી છે તો આનંદથી જીવ. આનંદ કરીશ કે પછી ઘરની પછી તે હા ભીંત ભૂલીને પડ્યો રહીશ? હા હા એ ઘરમાં એક ખૂણામાં પડ્યો રહીશ કે પછી તે પડ્યો રહીશ? હા, ભીંત ભૂલીને પડ્યો રહીશ મોહ માયામાં, એટલે કે મોહ માયામાં ભૂલા હા પડવું. હા, આ જિંદગી આમ કરી લઉં ને તેમ કરીને આવી મોહ માયામાં ભૂલા પડવું એ ભૂ ભીંત ભૂલવા જેવું છે. હા, તેથી એ મનવા ભજન કરે તે જીતે, કવિ કહે છે. આગળ જોઈએ તો, આવ હવે તારા ગજ મૂકી વજન મૂકીને વરવા, નવલખ તારા નીચે બેઠો ક્યાં રાજવડે તરવા, ચૌદ ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રીતે, રે મનવા ભજન કરે તે જીતે. અને આવ હવે તારા ગજ મૂકીને, કવિ ભક્તને જાણે કહે છે કે આવ હવે તારા ગજ મૂકી, આ ગજ, આ તારી સમજ, આ તારે માપદંડ, આ આટલું આમ હોય ને આટલું તેમ હોય, આ બધા ગજ માપ ને બધું મૂકી દે. આ હવે તારા ગજ મૂકી વજન મૂકીને વરવા, આ નકામા આ કઢંગા વજન, હા, એ બધા મૂકી અને આવતો રહે. નવલખ તારા નીચે બેઠો ક્યાં ત્રાજવડે ધરવા, અને નવલખ તારાની નીચે બેઠો ક્યાં ત્રાજવડે, ક્યાં ત્રાજવાથી તરવા, ચૌદ ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રેતે. અને જે ચૌદ ભુવનનો સ્વામી છે, જે નાથ છે, જે ભગવાન છે, જે પરમાત્મા છે, જે ઈશ્વર છે, જે ચૌદે ભુવનનો સ્વામી છે, જે અત્ર તત્ર સર્વત્ર છે અને એ બધાનો એ પાલનહાર છે, એ ચપટી ધૂળની પ્રીતથી જો તારામાં શ્રદ્ધા હોય, તને વિશ્વાસ હોય, તો એ ચપટી ધૂળની પ્રીતથી પણ રાજી થઈ જાય છે, એ પ્રેમલક્ષણા ભક્તિથી રાજી થાય છે. તો એને કંઈ તારા કોઈ અઢળક સંપત્તિની જરૂર નથી, બસ તું એમાં શ્રદ્ધા રાખ, વિશ્વાસ રાખ. એટલે જ ક્યાંક કહેવાયું છે ને કે જો હોય શ્રદ્ધા તો જો હોય શ્રદ્ધા તો પૈગંબરની સહી નથી. હા, જો હોય શ્રદ્ધા તો પૈગંબરની સહી, કુરાનમાં પણ ક્યાં પૈગંબરની સહી હોય છે. આવી સરસ મજાની એક પંક્તિ છે, યાદ આવશે ત્યારે કહીશ. પણ આ એ પણ એ જ કહે છે કે જો શ્રદ્ધા રાખો તો ચૌદ ભુવનનો સ્વામી છે એ ચપટી ધૂળની પ્રીતે પણ રાજી થાય છે, એટલે જીતે છે. એટલે અહીંયા કવિનો કહેવાનો હેતુ શું છે કે હવે તારા ગજથી મૂલવવાનું છોડી દે. હા, આમ કરીએ તો ભગવાન પ્રસન્ન થાય, આમ કરીએ તો ભગવાન પ્રસન્ન થાય, આ બધા તારા માપ છે એને મૂકી દે એક બાજુ. ના હકનું આવી કઢંગી રીતે મૂલવવાનું છોડી દે, ના હકનું વ્યર્થ હા, એ કઢંગી રીતે, ખરાબ રીતે મૂલવવાનું એને છોડી દે. હરિવર નવલખ તારા નીચે બેઠો છે અને ભગવાન પરમાત્મા છે નવ લાખ તારાઓની નીચે બેઠો છે. અર્થાત હરિવર નવલખ તારા જેટલો અમૂલ્ય છે. એનો કહેવાનો હેતુ એ છે કે તારા આ નવ લાખ તારાઓ જે દેખાય છે એના કરતાં પણ એ મૂલ્યવાન છે, એના કરતાં પણ વધુ કિંમતી છે. અમૂલ્ય તે એને તું કયા ત્રાજવે તોડીશ? હવે આટલો અમૂલ્ય છે, આટલો મૂલ્યવાન છે, જેનું મૂલ્ય ના આંકી શકાય એવો છે, તો એને તું કયા મૂલ્યથી એને કયા ત્રાજવે તોડીશ? હા, કયા ત્રાજવામાં જોખીશ? હે, એ કયા ત્રાજવે તોડીશ, અર્થાત કયા માપદંડથી મૂલવીશ? તું એને કેવળ ચપટી ધૂળ જેટલો પ્રેમ કરીશ ને, ચપટી ધૂળ જેટલો પ્રેમ કરને, હા, અર્થાત એમની થોડી ઘણી ભક્તિ કરીશ ને, તો એ ચૌદ ભુવનનો સ્વામી હરિ હરિવર તારી પાસે આવશે અને તારા પર પ્રસન્ન થશે. હે મનવા, કેવળ સાચા હૃદયથી ભજન કરે તે જીતે. હે મનુષ્ય, સાચા હૃદયથી ભક્તિ કરીશ ને તો પણ એ તને પ્રાપ્ત થશે. આમ સાચા હૃદયથી, સાચા દિલથી ભગવાનને, ઈશ્વરને, અલ્લાહને ઇબાદત કરો તો એ તમારા પર ખૂબ રાજી થશે અને એ રાજી થશે તો પછી તમારી દુનિયામાં કોઈને રાજી કરવાની જરૂર નથી. આવું સરસ મજાનો ઉપદેશ આપતું કાવ્ય ભજન કરે તે જીતે, કવિ મકરંદ દવેનું આપણે જોઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય સંજ્ઞા નામના એમના પાઠ્યપુસ્તકમાંથી લીધેલું છે અને ત્યાર પછીના પેજ ઉપર જે એના સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમે તમારી પાઠ્ય પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો, તૈયાર કરી લેજો, યાદ રાખી લેજો. All the best.